મિત્રો, શું તમે એક કપ કાચા પૌવામાં ટમેટાને પીસી નાખી કોઈ રેસિપી બનાવી છે? એકદમ ટેસ્ટી અને ચટપટી બને છે. તો Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે એક કપ પૌવામાં ટમેટાં નાખી અને રેસિપી બનાવીશું. આ રેસિપી જો તમે એક વખત બનાવશો તો મિત્રો, ખરેખર તમને એટલી પસંદ આવશે કે જ્યારે પણ કશું ચટપટું ખાવાનું મન થશે તો અચૂકથી બનાવશો. એવી મજેદાર બનીને તૈયાર થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ.
તો સૌથી પહેલાં આપણે અહીંયા ટમેટાં લેશું. અંદાજે 250 ગ્રામ જેટલા ટમેટાં છે અને નંગ પ્રમાણે ગણીએ તો અહીંયા મીડિયમ સાઇઝના 4 ટમેટાં મેં લીધા છે. હવે આ ટમેટાને આપણે રફલી ચોપ કરી લેવાના છે. તો રેસીપીની અંદર ટમેટાનો ટેંગી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એકદમ ચટપટી અને ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આ રફલી ચોપ કરેલા ટમેટાને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એકદમ સરસ ટોમેટો પ્યુરી તૈયાર કરી લઈએ. તો અહીંયા ટોમેટો પ્યુરી તૈયાર છે. હવે આપણે લઈશું 1 કપ પૌવા. તો અહીંયા તમે નાયલોન પૌવા લઈ શકો છો અથવા તો સાદા આપણે જે બટેકા પૌવા કરવા માટે વાપરીએ છીએ એ પૌવા પણ તમે લઈ શકો છો. તો ચાળી અને એકદમ ચોખ્ખા કરી અને મેં પૌવા લઈ લીધા છે. હવે આપણે ટોમેટો પ્યુરીને પૌવાની અંદર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિત્રો, આજની રેસિપી એકદમ યુનિક અને અલગ છે અને ખૂબ જ ટેસ્ટી પણ છે. તો આ રીતે ટમેટા અને પૌવાને મિક્સ કર્યા પછી આપણે એમાં 2 ચમચી જેટલો રવો એડ કરીશું. કોઈ પણ રવો ચાલે આમાં, જાડો કે ઝીણો. અને એક મોટી ચમચી જેટલો અહીંયા આપણે ચણાનો લોટ એડ કરીશું. હવે બધી જ વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કર્યા પછી અને 5થી 7 મિનિટ માટે ઢાંકી અને આ મિશ્રણને આપણે રેસ્ટ થવા દઈએ. 5થી 7 મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, પૌવા અને રવો અને ચણાનો લોટ આ ત્રણેય વસ્તુ મિક્સ કરી છે એટલે મિશ્રણ ઘાટું બની ગયું છે. હવે એક લીલું મરચું ઝીણું સમારેલું એને હું આમાં એડ કરી દઉં. થોડી કોથમીર ઝીણી સમારેલી આપણે એડ કરીશું. આદુનો નાનો ટુકડો છે એને પણ આપણે થોડો ખમણીને એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું. તો અહીંયા આપણે લાલ મરચું પાવડર કે હળદર બિલકુલ નહીં ઉમેરીએ, કેમ કે તીખાશ માટે આપણે આના અંદર લીલું મરચું એડ કરેલું છે. તમારે જો વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે લીલું મરચું વધારે એડ કરી શકો છો, કેમ કે લાલ મરચું પાવડર અને હળદરથી આનો કલર એકદમ ચેન્જ થઈ જાય છે. અને આપણે આજે એકદમ સ્પેશિયલ ટોમેટોની જ રેસિપી બનાવી રહ્યા છીએ. હવે મિશ્રણમાં થોડું પાણી નાખી અને બેટરને થોડું ઢીલું બનાવી લઈએ. અને હવે આપણે ઉમેરીશું એક નાની ચમચી જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ અથવા તો મીઠો સોડા પણ તમે ઉમેરી શકો છો. અને જો બંનેમાંથી એક પણ વસ્તુ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડું પાણી એડ કરીએ અને ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણું બેટર બનીને તૈયાર છે. હવે આપણે એક મોટી કટોરી લેશું અને 4 વાટકી ભરીને પાણી આપણે આ કટોરીમાં એડ કરીશું. તો આ 3 અને આ 4. અને હવે આપણે એમાં એક વાટકી જેટલો ગોળ ઉમેરીશું અને પાણીની અંદર ગોળને આપણે મિક્સ કરી લઈશું. હવે ગેસ ઓન કરી અને કટોરીને આપણે ગેસ પર મૂકી દઈશું.
અહીંયા નાની અડધી ચમચી જેટલું મીઠું એડ કરીશું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અડધી ચમચી જેટલો અહીંયા લાલ મરચું પાવડર ઉમેરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને એક મોટી ચમચી ભરી અને આપણે અહીંયા આમચૂર પાવડર ઉમેરીશું. તો આપણે અહીંયા એકદમ સરસ મજાની ખાટી મીઠી ગોળ આંબલી જેવી ચટણી બનાવીને તૈયાર કરીશું. આંબલી વગર એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે બધી જ વસ્તુને આપણે પહેલાં ચલાવી લઈએ અને આ રીતે એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે 2 થી 3 મિનિટ પાકવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જો ધીરે ધીરે એનો કલર છે એ ગોળ આંબલી જેવો થવા માંડ્યો છે. કેમ કે આમચૂર પાવડરની ખટાશ છે એ તમે આંબલીની જગ્યાએ વાપરી શકો છો. તો મિત્રો, ચેનલ ઉપર આ ચટણીને કઈ રીતે બનાવી એની રેસિપી મેં શેર કરેલી છે, તો તમે એને પણ ચેક કરી શકો છો. તો અહીંયા તમે જુઓ, સુગંધ પણ એટલી સરસ આવે છે, જાણે ગોળ આંબલીની ચટણી હોય એવી જ તે, અને ટેસ્ટ પણ એવો જ બને છે. તમે એક વખત બનાવશો તો તમને ખ્યાલ આવશે. ચોક્કસથી ટ્રાય કરજો તમે. તો 1 ચમચી કરતાં પણ ઓછો ચણાનો લોટ લઈ અને એનો આવો ગોળ બનાવી લીધો છે, એને આપણે એડ કરી દઈએ. તો ચટણી છે એકદમ સરસ ઘાટી બની જશે એનાથી. અહીંયા તમે જુઓ, ધીરે ધીરે ચટણી ઘાટી બની ગઈ છે અને બહાર જે ભજીયા, ઢોકળા, ખમણની સાથે આપણને મળે એવી જ સરસ ચટણી બનીને તૈયાર થાય છે. તો આ સ્ટેજે ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા ગેસને આપણે બંધ કરીશું અને ચટણીને ઠંડી થવા દેશું. હવે ગેસ ઉપર આપણે એક અપે પેન મૂકીશું અને બધા જ બોક્સની અંદર થોડું થોડું તેલ એડ કરી દઈએ. તો આ રીતે એકદમ ઓછા તેલની અંદર ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થશે. બધામાં આપણે બબે ડ્રોપ્સ નાખી દઈએ. હવે આપણે તૈયાર કરેલું મિશ્રણ છે એમાંથી હાથથી આવા ગોળા લઈ અને મૂકી દઈએ. આપણે હાથથી એટલા માટે લઈએ છીએ કે ચમચીથી મૂકીએ તો આડું થઈ જાય છે. હાથથી એકદમ સરસ ગોળ બનશે. તો આ રીતે જુઓ, બધા જ અપેની અંદર આપણે મિશ્રણ રાખી દીધું છે. હવે થોડી વાર માટે લીડ ઢાંકી દઈએ અને 3 થી 4 મિનિટ માટે થવા દઈએ એકદમ આરામથી, જેથી કરીને નાસ્તો ખૂબ જ સરસ રીતે પાકી જશે. અંદાજે 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીએ તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બધા જ નાસ્તાની આપણે સાઈડ ચેન્જ કરી લઈએ અને પછી બધા જ નાસ્તાની અંદર આપણે આવી રીતે બબે ટીપા તેલ છે એડ કરી દઈશું. તો આ રીતે તેલ એડ કર્યા પછી ઢાંકણને આપણે ફરીથી ઢાંકી દઈએ, જેથી કરીને નીચેની સાઈડ પણ ખૂબ સરસ રીતે શેકાઈ જશે. તમે જેવી રીતે ડીપ ફ્રાય કરીને બનાવો છો એવો જ સરસ આ નાસ્તો બનીને તૈયાર થશે. પણ આપણે અહીંયા માત્ર 2 થી 3 ચમચી તેલ વાપરી અને બનાવ્યો છે. એકદમ હેલ્ધી અને સુપર ટેસ્ટી બને છે. તો ચાલો હવે ચેક કરી લઈએ. બંને સાઈડ એકદમ સરસ નાસ્તો શેકાઈ ગયો છે. નાસ્તાને ઠંડો કરી અને ડીશમાં સર્વ કરી લઈએ. તો અહીંયા જુઓ, ટમેટા અને પૌવાનો એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર છે. તો તમે ભજીયા, ગોટા, કચોરી ઘણા ખાધા હશે, પણ આ રીતે બનાવેલા ક્યારેય નહીં ખાધા હોય, કેમ કે એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ લાગે છે. ટમેટાનો જે ટેંગી ટેસ્ટ છે એ તમને ખૂબ જ પસંદ આવશે. અને આની સાથે પીરસશું આપણે ખજૂર આંબલીના ટેસ્ટવાળી જ આમચૂર પાવડરની ચટણી. મિત્રો, તમને સાંધાના દુખાવા રહેતા હોય અથવા તો તમને આંબલી ખાવાથી શરીર પકડાઈ જતું હોય તો આ રીતે તમે ચટણી બનાવીને તૈયાર કરી શકો છો. કોઈ પણ સ્નેક્સની સાથે આ ચટણી ખૂબ જ લાજવાબ લાગે છે. તો એકદમ બહાર જેવો લુક આપવા માટે ચટણીની અંદર અહીંયા હું થોડી કોથમીર એડ કરું છું અને આ રીતે લચ્છામાં સમારેલી થોડી ડુંગળી. ડુંગળી તમે ન ખાતા હો તો અહીંયા સ્કીપ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. ખાનારને ખબર પણ નહીં પડે કે તમે આ ખજૂર આંબલીથી નથી બનાવી. ખૂબ જ સરસ બને છે મિત્રો. હવે અહીંયા જુઓ, એકદમ ટેસ્ટી અને સુપર સ્પંજી એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. આ નાસ્તો ઉપરથી ક્રિસ્પી બને છે, જુઓ, અને અંદરથી એકદમ સ્પંજી. જો તમે જોઈ શકો છો, એકદમ ગરમા ગરમ અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો સરસ બનીને તૈયાર થાય છે. કોઈ પણ ચટણીની સાથે આ નાસ્તાનું કોમ્બિનેશન એકદમ સરસ થાય છે. આમચૂર પાવડરની ચટણી સાથે એનો ટેસ્ટ એકદમ લાજવાબ લાગે છે. ગોટા કે ભજીયા સાથે ખાતા હો એવો સરસ. અહીંયા હું ટેસ્ટ કરીને કહું છું, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, સવારનો નાસ્તો હોય કે સાંજની નાની મોટી ભૂખમાં તમે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. બાળકોને ટિફિન બોક્સમાં કે લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને ક્યારેક સાંજે એમ થાય કે આજે કશું નવું ખાવું છે અને રોટલીને શાક નથી બનાવવું, તો પણ તમે આ બનાવીને તૈયાર કરી શકો છો. ટેસ્ટી તમને એટલું લાગશે મિત્રો કે જો એક વખત બનાવશો તો પછી આ નાસ્તાની ફરમાઈશ ઘરના હંમેશા કરશે, એની હું તમને ગેરંટી આપું. ખૂબ જ ટેસ્ટી બને છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આ સરસ મજાના પૌવા અને ટમેટાના અપ્પેની રેસિપી ચોક્કસથી મોકલી આપજો. ખૂબ જ ટેસ્ટી એવો બને છે, જેથી કરીને એ લોકો પણ બનાવીને એન્જોય કરી શકે, એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે તમને આજના નાસ્તાની અને આ ચટણીની રેસિપી કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.